Canada ની એક વસ્તુ મને બહુ ગમે કે અહીંયા બહુ વસ્તી જ નથી. મતલબ જે આખું Canada છે ને એ ભારત, ત્રણ ભારત ભેગા થાય ને ત્યારે એક Canada બને એટલી એની જમીન જેવું, આ આખું Canada ની જમીન છે. અને વસ્તી કેટલી? ગુજરાત કરતાં બી ઓછી. ગુજરાતમાં લગભગ સાત કરોડ હશે અને એ Canada માં ખાલી ચાર કરોડ જ વસ્તી. તો તમે આમ રાત્રે નીકળ્યા હોય યા દિવસમાં બી ક્યાંક નીકળ્યા હોય ને આખું મોટું ગાર્ડન હોય, તમે એકલા જ ફરતા હોય, અમુક વાર એવો માહોલ થાય. તો એ ભીડભાડવાળી દુનિયાથી તમારે બહાર નીકળવું હોય ને તો બહુ જ શાંતિવાળી જગ્યા છે Canada. હું પ્રમોટ નથી કરતો Canada ને. તમારે ફરવા આવવું હોય તો આવી શકાય, પણ અહીંયા કાયમી ગુલામ બનીને રહેવું હોય ના રહેવાય. આ વસ્તુ હું બોલ્યો એનું એક કારણ છે, કેમ કે અહીંયા એક સ્ટુડન્ટ મને મળ્યો. એ શું કહે કે પહેલો જ સવાલ, વીસ દિવસ પહેલાં આવ્યો અને એનો પહેલો જ સવાલ શું હતો કે મેં આ કોલેજમાં ફલાણો કોર્સ લીધો છે, તો શું મને પીઆર મળી જશે આમાંથી? મેં કીધું ભાઈ, મતલબ આ માણસ શું આખી જિંદગી વિચારશે કે ભાઈ હું બધું કરું છું, પણ ના, એને એક વસ્તુ પકડાઈ દીધી છે પીઆર. તો હવે પીઆર રોબોટની જેમ એને બધા જ વસ્તુ સેમ છે, જે પીઆર માટે જે લોકો કરતા હશે એ એ જ વસ્તુ એને કરવી પડશે. તો આ રોબોટ ટાઈપ જિંદગી છે, આમાંથી સંતુષ્ટિ નહીં મળતી. કેમ કે કાકાને મેં અહીંયા જોયેલા જે બે વર્ષ પહેલાં આવ્યા હતા ને, બહુ ખુશ એકદમ હતા કે ભાઈ નવું નવું Canada આવ્યું આ તે. બે વર્ષ પછી એમનું મોઢું એકદમ આમ ધોયેલા મોઢા જેમ થઈ ગયું કે કોઈને મળે ને તો મતલબ નકલી નકલી એક હસી લે, અને જીવનમાં બહુ જ મોટી અસંતુષ્ટિ રહી ગઈ, જાણે ઢગલો ડોલર કમાઈ લીધા હોય પણ કંઈ મળ્યું ના હોય. જાણે જીવન છે શું એ તો એમને શોધ્યું જ નહીં. એમને જે બધા કરે છે એવું કર્યું, અને બધા કરે છે એમાં મળે છે શું છેલ્લે? અસંતુષ્ટિ. ફરવા આવવા એ બેસ્ટ છે, પણ ભીડના જેમ ઘેટા બકરાની જેમ જિંદગી જીવવી હોય ના ભાઈ ના.
આ વાત તમને કોઈ જ નહીં કે એવી એવી વાત આ વિડીયોમાં આપેલી છે. મારો પાંચ વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ લોકોને સુખ નથી મળતું એ બધું કીધું છે.
મારી ગેરંટી છે કે વિદેશ વિશેના તમારા બધા ભ્રમ તૂટી જશે. આ આખો આઠ મિનિટનો વીડિયો જોવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.